જય શ્રી કૃષ્ણ મારા દર્શક મિત્રો કેમ છો બધા મજામાં આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં ઘણા દિવસ પછી મિત્રો આજે આપણે પાછા જામનગર બજારમાં આવી ગયેલા છે લસણની હરાજીનો વિડીયો બનાવશું આજે અને તમને લસણ બજારની વાત કરું તો ઓછામાં ઓછા ભાવ સોળસો ને પચાસ રૂપિયા હતા કાલની બજારના અને નીચા ભાવ હતા છસો રૂપિયા હતા દોસ્તો કમ સે કમ રેટ 600 રૂપિયા થા અને હાઈ રેટ થા 1650 રૂપિયા કલ કા બજાર ક રેટ થા અને મિત્રો આવક ની વાત કરીએ તો આજ ની આવક છે 2000 થી 2500 ગુણી ની આવક છે અંદાજે મિત્રો અને લસણ ની હરાજી નું કામકાજ શરૂ થઈ ગયેલું છે તો ચાલો આજ ના બજાર ભાવ વિશે માહિતી મેળવીએ નવા લસણ બજાર માં આવી ગયા છે આવી ગયા છે તો ચાલો મિત્રો જોઈ શકો છો સામે હજુ રાજીનું કામકાજ શરૂ જ છે નવા નવા લસણ ભાઈ ભાઈ અને બજાર તો સારામાં સારું જ છે અત્યારે નવા લસણનું ભાઈ ભાઈ બારસો પચાસ મુનિટ રાઈટ

तेर सौ ने साठ रुपया नव लसन दो सौ हाँ हाँ सॉरी सॉरी भाई जूनु जूनु लसन आए नव नव एक मगज में बेसी गयु छे भाई माफ कर जो आ जूनु लसन जे तेर सौ साठ रुपया दोस्तों देखिए पुराना लसन है तेरह सौ साठ रुपये माल का रेट हुआ है ट्वेंटी केजी रेट है दोस्तों चलिए आगे बढ़ते हैं भाई भाई, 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 भाई पच्चीस रुपया चालू है आगे

सात सौ सीतेर सात सौ सीतेर रुपया माल ना भाव थे झीणु लसन से हाँ हाँ सात सौ ने सीतेर रुपया माल मालन भाव थे झीणु झीणु लसन है जु सको माल मित्रों छोटी साइज का लसन है सात सौ सत्तर रुपया माल का रेट हुआ है दोस्तों माल देखिए सात सौ सत्तर रुपया

ચાલો નજીક થી માલ જોઈએ અઢારસો ને ત્રીસ રૂપિયા આ જુઓ માલ મિત્રો અઢારસો ને ત્રીસ રૂપિયા માલનો ભાવ થયો છે અઢારસો ને ત્રીસ રૂપિયા 1830 रुपए माल का रेट हुआ है दोस्तों माल देखिए चलो चलो आगे बढ़िए भाई भाई लखन बाजार हाँ भाई समय नहीं हो तो ना भाई हालो आ गए अपना सेवा मा वीडियो बनावा આ ગણું કયું 580 રૂપિયો માલનો ભાવ થઈ છે જે નામ છે જીણો લસણ છે ઓલો સામે આટકલો દેખાય છે ને 580 રૂપિયો 570 રૂપિયો માલ કરેટ હોય છે 570 રૂપિયો માલ કરેટ હોય છે

आठ सौ चालीस रुपया जुए माल के कहो भाई आठ सौ चालीस रुपया ना माल जुए चलो आठ सौ चालीस ना भाव माल से जो मित्रो आठ सौ चालीस रूपया एट हंड्रेड फोर्टी रूपीज माल का रेट हुआ आए हमें घोटो आठ सौ पच्चीस रुपया मालन भाव थोड़े आ मालो भाव आठ सौ पच्चीस रुपया एट हंड्रेड ट्वेंटी फाइव रूपीज माल के रेट हुआ है माल देखिए दोस्तों

ત્રેવીસ જાન્યુઆરી અને શુક્રવાર લસણ બજારમાં ઊંચામાં ઓછા ભાવની વાત કરીએ તો અત્યાર સુધીમાં અઢારસો ને ત્રીસ રૂપિયા ઊંચામાં ઓછો ભાવ થયો હતો ને નીચા ભાવની વાત કરીએ તો પાંચસો ને ચાલીસ રૂપિયા નીચા ભાવ હતા આજના બજારના ભાવ તો મિત્રો બીજી વાર આપણે પાછા મળશું આજનો વિડીયો આપણે સમાપ્ત કરીએ છીએ જય જવાન જય કિસાન મિત્રો